નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ બની શકે છે. જી હા દોસ્તો, તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો વાત કરીએ સૌ પ્રથમ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલે કહ્યું, આ વખતે પશુપાલકોને પાંચસો ને પચીસ કરોડનું બોનસ ચૂકવવામાં આવશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો પશુપાલકો માટે સારા સમાચાર આવી રહ્યા છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો અમૂલ ડેરી ભારતની સૌથી મોટી ડેરીમાંથી એક ડેરી છે અને આ ડેરીમાં દૂધને લગતી અલગ અલગ પ્રોડક્ટો બનાવવામાં આવે છે. અને આજે ધૂળેટીના પર્વ પર ડેરીના ચેરમેન વિપુલ પટેલ સ્ટેજ પરથી જાહેરાત કરી હતી કે આ વખતે પશુપાલકોને પાંચસો ને પચીસ કરોડ રૂપિયાનું બોનસ ચૂકવવામાં આવશે, જેને લઈ પશુપાલકોમાં ખુશી આવી ગઈ છે. તો વિપુલ પટેલે રાજકીય રંગમાં કીધું હતું કે અબકી બાર પાંચસો ને પચીસ કે પાર. આ ડેરીમાં અઢાર હજાર દૂધ મંડળીઓ સાથે છત્રીસ લાખની વધુ ખેડૂતો સંકળાયેલા છે. તેમના માધ્યમથી રોજના ત્રણ પોઈન્ટ પાંચ કરોડ લીટર દૂધ એકત્રિત કરવામાં આવે છે. તેમજ રોજના એકસો પચાસ કરોડનું પેમેન્ટ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની સિસ્ટમ કરવામાં આવશે. અને કેન્દ્રીય મંત્રી અને ખેડા લોકસભાના ઉમેદવાર દેવ દેવુસિંહ ચૌહાણની હાજરી વિપુલ પટેલે જાહેર સ્ટેજ પરથી પશુપાલકો માટે ખુશીની વાત કરી હતી અને તેમને કહેવું છે કે આ વખતે પશુપાલકોને મનભરી બોનસ આપવામાં આવશે અને બોનસ ક્યારે અને કઈ કઈ રીતે આપવામાં આવશે તેની હજી મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ બોનસ અચૂક ચૂકવવામાં આવશે. અને મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ પશુપાલકોને લઈ મન ભરીને ખાતામાં બોનસ આપવામાં આવશે. તો ખરેખર મિત્રો તમે પણ પશુપાલક છો તો મિત્રો આપણી ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મોહે રંગ લગા દે, દિલ્હી મેટ્રો બાદ હવે ચાલીસ સ્કૂટીએ બે યુવતીઓ ભાન ભૂલી ગઈ અને આવ્યું તેત્રીસ હજારનું ચલણ. જ્યાં દોસ્તો એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો હોળીના તહેવારને લઈ ગઈકાલે સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી અને મિત્રો આ દરમિયાન નોઈડાથી એક એવો વિડીયો સામે આવ્યો છે જેને બધાને ચોંકાવી દીધા છે. અને વિગતો મુજબ આ વિડીયોમાં બે યુવતીઓ ચાલતા સ્કૂટરમાં સ્ટંગ એટલે કે મિત્રો સ્ટન્ટ કરી રહી હતી અને એક સ્કૂટર પર ત્રણ લોકો સવાર છે અને યુવક સ્કૂટર ચલાવી રહી છે. પાછળ બેઠેલી છોકરીઓ એકબીજાને રંગ લગાવી રહી છે અને એક્ટિવા પણ એક્ટિંગ કરી રહી છે. ત્રણેય હેલ્મેટ વગર છે અને આસપાસમાં ઉભેલા તેની સામે જોઈ રહ્યા છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા બાદ પોલીસે મિત્રો કાર્યવાહી હાથ ધરી છે અને જે સ્કૂટર વડે સ્ટન્ટ કરવામાં આવ્યો હતો તેને મિત્રો ભારે ચલણ ફટકારવામાં આવ્યું હતું અને ટ્રાફિકના નિયમો તોડવા બદલ પોલીસે સ્કૂટરને તેત્રીસ હજાર રૂપિયાનું ચલણ ફટકાર્યું છે. આ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં એક યુવક સ્કૂટી ચલાવી રહી છે અને પાછળ બેઠેલી બે યુવતીઓ એકબીજાના રંગો લગાવી રહી છે અને બેકગ્રાઉન્ડમાં મોહે રંગ લગા દે એવું મિત્રો ગીત વાગી રહ્યું છે અને તેત્રીસ હજાર રૂપિયાનું બોનસ એટલે કે મિત્રો ચલણ ફટકાર્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ચીનની વધતી ગતિવિધિને જોતા ભારતને ઉઠાવ્યું છે મોટું પગલું. તાબડતોડ હિન્દ મહાસાગર પર ઉતારી દીધા પોત્રીસ યુદ્ધ જહાજ અને મિત્રો અગિયાર સબમરીન પણ ઉતારી દીધી છે. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો હિન્દ મહાસાગરમાં ચીનની વધતી ગતિવિધિ અને ચાંચિયાઓના આતંક જોતા ભારતને મોટું પગલું ભર્યું છે. વાત જાણે એમ છે કે ભારતે હિન્દ મહાસાગર અને તેની આસપાસના વિસ્તારોમાં રેકોર્ડ અગિયાર સબમરીન તૈનાત કરી છે, જે પાણીમાં મોટું ઓપરેશન હાથ ધરી છે. અને આ સાથે ભારતીય નૌકાદળે પોત્રીસ યુદ્ધ જહાજો પણ તૈનાત કર્યા છે, જે સતત દેખરેખ અને પેટ્રોલિંગ કામગીરી પણ કરી રહ્યા છે. તે દરમિયાન દરિયાઈ વિસ્તારમાં પાંચ એરફાસ્ટ પણ તૈનાત કરવામાં આવ્યા છે, જેથી જરૂર પડે તરત જ હવાઈ મદદ મળી રહે. અને તાજેતરના વર્ષોના ચીને હિન્દ મહાસાગરમાં ક્ષેત્રમાં તેની હાજરી મજબૂત કરી છે અને વિવિધ પ્રવૃત્તિઓ બહાના હેઠળ ચીન આ વિસ્તારમાં સતત નૌકાદળ જહાજો, સેટેલાઇટ ટ્રેડર્સ અને સબમરીન મોકલવું રહ્યું છે. હવે ભારત પણ પોતાની સ્થિતિ મજબૂત કરવાની દિશામાં એક મિત્રો મોટું પગલું પણ ભર્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો ક્યાંક વરસાદ તો ક્યાંક તોફાનના અણગાર. મિત્રો કાળઝાળ ગરમી વચ્ચે દેશના આ રાજ્યોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો એમાં વિગતથી વાત કરીએ તો દેશના મેદાનની ભાગોમાં એટલે કે મિત્રો મેદાની ભાગોમાં ઠંડીની અસર ખતમ થઈ ગઈ છે. અને મિત્રો આ વખતે આ સાથે જ હવે ઉત્તર અને પૂર્વ રાજ્યોમાં તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને આ તરફ મોસમી પરિસ્થિતિમાં પણ ઝડપથી બદલાવ આવી રહ્યો છે. અને કુદરતના બદલાતા સ્વભાવને જોતા ભારતીય હવામાન વિભાગ દ્વારા એટલે કે આઈએમડી એ મંગળવારે દેશના ઘણા ભાગોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતના તોફાન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને અગાઉ મધ્ય ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો, પરંતુ આ સમયગાળા દરમિયાન ધૂળની ડમરીઓ પણ શક્યતા છે. બીજી તરફ દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં છવ્વીસ માર્ચ વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે આજે કમલમ ખાતે મહત્વની બેઠક યોજાઈ, તમામ એમએલએ સહિત મંત્રીઓએ ઉપસ્થિત રહેવાનો આદેશ અને ચર્ચાએ વિવિધ મુદ્દા. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરીએ તો ભાજપ પક્ષ દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો આજે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં ભાજપના તમામ ધારાસભ્યો, જિલ્લાના પ્રમુખો અને પ્રભારીઓ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અમે કમલમ ખાતે સાડા બાર કલાકે મળનારી બેઠકમાં રાજ્ય સરકારના મંત્રીઓ પણ હાજર રહેશે. અને મહત્વની વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખની લીડનો ટાર્ગેટ સાથે તમામ બેઠકો જીતવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, ભાજપના ધારાસભ્યો સાથે વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીનો વોટ શેરિંગની વિગતો માંગવામાં આવી છે અને નબળા બૂથોને મજબૂત કરી કઈ રીતે તે રીતનું આયોજન બેઠકમાં આયોજન કરવામાં આવશે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં રંગોનો ઉત્સવ માફતમાં એટલે કે મિત્રો માપતમાં ફેરવાયો. એક જ દિવસમાં આઠ યુવકોના ડૂબવાથી મોત, પરિવારમાં અટેરાટી. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં અલગ અલગ ઘટનાઓ રાજ્યમાં ડૂબી જવાથી આઠ લોકોના મોત થયા છે. અને ભાવનગરના તળાજાના મણાસર ગામે નદીમાં નાહવા પડેલા ત્રણ યુવકો ઊંડા પાણીમાં ગરવાઈ ગયા હતા અને ત્રણેય યુવકો વસ્ત્રો નદી કાંઠે જોવા મળ્યા હતા અને લાંબા સમય સુધી નદીમાંથી યુવકો બહાર ના આવતા ગ્રામજનો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જે બાદ ફાયર બ્રિગેડ ટીમની મૃતદેહોને શોધવાની કામગીરી હાથ ધરી છે. તો બીજી તરફ ડીસામાં બાલારામ નદી નદીમાં નાવા પડેલા બે યુવકો મોતને ભેટ્યા હતા અને ધૂળેટી પર્વને લઈને યુવકો નદીમાં સ્નાન કરવા માટે પડ્યા હતા અને નદીના પાણીમાં ગરવા થઈ ગયા હતા અને બંને યુવકો મૃતદેહ સ્થાનિક તરવૈયાઓ દ્વારા બહાર કાઢવામાં પણ આવ્યા હતા. પોલીસ બંને મૃતદેહોને પીએમ એટલે કે મિત્રો પીએમ અર્થ મોકલી તપાસ હાથ ધરી છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ગુજરાતના રંગોનો ઉત્સવ માપતનમાં ફેરવાયો, એક જ દિવસમાં આઠ યુવકના ડૂબવાથી મોત. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો હવે વાત કરીએ તો બંધારણ બદલવાની વાત કરતા ભાજપના ફાયર ફાયર બ્રાન્ડ નેતાએ જ પક્ષે બદલી નાખ્યા, લોકસભામાંથી મિત્રો પત્તું કપાયું. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો લોકસભા ચૂંટણી પહેલા કર્ણાટકથી એક મોટી અપડેટ સામે આવી છે. તમને બધાને યાદ હોય તો તાજેતરમાં ભાજપના એક નેતાનું બંધારણ બદલાવીને લઈ તેને એક નિવેદન આપ્યું હતું, જેના કારણે તેમને ખૂબ મોટી ટીકા પણ થઈ હતી. અને જો કે હવે ભાજપે આવું બહુ બોલતા નેતાઓને ટિકિટ કાપી હોવાનું સામે આવી રહ્યું છે. વાત જાણે એમ છે કે છ વખત સાંસદ રહેલા અંતન અનંત કુમાર હેગડે અને પ્રસંગોએ બંધારણ બદલવાની વાત કરતા હતા અને થોડા દિવસો પહેલા પણ તેમણે આવી રીતે વાત કરી હતી, પરંતુ ભાજપે આવા નેતાઓ સામે કડક સંદેશા આપતા તેમને ટિકિટ રદ કરવા દીધી છે. અને ભાજપે આ વખતે કર્ણાટકની પોતાની ફાયર બ્રાન્ડ નેતા અને અનંત હેગડેને ટિકિટ આપી નથી. ઘણી વખત તેમના નિવેદનોને કારણે પાર્ટીના વરિષ્ઠ નેતાઓને શરમનો સામનો કરવો પડ્યો છે. અને મિત્રો આ વખતે પાર્ટીઓ આવા ઘણા મોટા નેતાઓને ટિકિટ રદ કરી રહી છે. મિત્રો આવા સાવ પ્રજ્ઞા ઠાકુર પણ સામેલ છે. તેમને તેથી ભાજપ તરફથી તમામ કટ્ટર નેતાઓને આ સ્પષ્ટ સંદેશ છે. જી હા દોસ્તો, તો મિત્રો, આ હતા આજના તાજા અને મહત્વના સમાચાર. મિત્રો, આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, તમે પણ આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મોજીલા ખેડૂત ઉપર નવા છો તો મિત્રો, જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો મિત્રો, આ સમાચાર આજના અહીંયા સમાપ્ત થાય છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.